કેસરીયો રંગ તને લાજો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાજો રે લોલ. પહેલના જમાનાના ચેવા ગરબા હતા. અત્યારે તો ગરબા બગડી ગયા ને મારા બેટા છોકરાય બગડી ગયા ને ગરબા ગાવા વાળાય બગડી ગયા. અને પાછા એમાં હેદીમાં ગરબા ગાય, તેરી મેરી, આવા તો મારા બેટા ગરબા ગાય. તાર તો એમ થાય કે ઊભા મોરાના બે ભાઠા દઈને તોણું. એટલે ભૂરાબા, તમે તો કેવા કઈડકુણો કૂતરે રાખો છો? મારો હમણાં પેન્ટ ફડાવો જ પરો ને. એટલે ભલા માણા, પેન્ટ ફડાવવાની ક્યાં વાત કરે? અહીંયા તો ચેટલાય ધોતિયા મેલીન જા, ચેટલાય પેન્ટ મેલીન જા, તારા એટલા ભાગ્યે તારે હજી પેન્ટ તો પહેરવા છે. હે લ્યા, હું શું કહું, એક દાડો આ ઝાર ને બાજરી તો વઢા બાય, આ ભાઈ દાંતડો તૈયાર છે, હવે કાઠું છે. ભૂરાબા, પણ હું તો બાજરી કે ઝાર વઢાવા નહીં આવું, તમને ખબર છે કે નહીં? હું તો હમણાં કલાકાર બની ગયો છું ને, એટલે આ નવરાત્રી આવે હરી ને એટલે ગરબાની તૈયારી કરું. હવે આવું કૂડું શું બોલે? મેં તો તને કોઈ દી જિંદગીમાં ગરબો ગાતો સાંભળ્યો નથી. અરે ભૂરાબા, હું મારી જિંદગીમાં કોઈ દી ખોટું જ નથી બોલતો. 100માંથી 99% હું કોક દાડો ખોટું જ બોલું છું. અરે ભૂલી ગયો, આ શું કહેવાય, 100માંથી 99% હાસું બોલું એમ કહેવાનું હતું. અને મારે તો છે ને 1થી 9 નોરતાનું બુકિંગ થઈ ગયું ગરબા ગાવાનું. શું વાત કરે? તારે 1થી 9એ 9 નોરતાનું ગરબા ગાવાનું બુકિંગ થઈ ગયું એમ? તો પછી ભલામણ દોહરા હારું શું લેવા બંધ રાખ્યું? પણ દોહરાની તો રજા નથી હોતી, એટલે મારે એમાં દોહરાની રજા આવી. હોય ના, દોહરાની તો રજા હોય, એ તારી વાત હાચી. હવે તાર એક મને તું ગરબો ગાઈને સંભળાય હેડ, ચેવા તું ગરબો ગાય છે? ભૂરાબા, એક ગરબો ગાઈને સંભળાવું નહીં, મારે તો મોઢે 1000 ગરબા પડ્યા છે, એટલી પ્રેક્ટિસ કરી છે. તો ઓરિજિનલ ગરબો સંભળાવું. આપણે આમ સ્ટેજ ઉપર ગાતા એમ. હાલો, ઇકો આપો, નોન સ્ટોપ ગરબા. હે
No, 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 no.
હો કાલિયા, હો, ચીએ ગામ જાતો, હો કાલિયા, ચીએ ગામ જાતો. ચેવો ગાયો ભૂરાબા મેં ગરબો, બોલો. ઓહો, શું કાંઈ તારે ગરબા ગાવાનો અવાજ ને કાંઈ કંઠ કોયલનો કાંઈ ના આવે? જાણે અમારે પાડો રેચો, એમાં ને આનામાં કાંઈ ફેર નથી હો.
હવે ભૂરાબા, અમે તો અમારા જમાનાના ગરબા ગાયા, તમારા જમાનાનો એક ગરબો ગો, ખબર પડે. હવે તે તો એક ગરબો ગાયું એમ તો કે અમે ગરબો ગાઈને સંભળાયો. મારે મોઢે તો 9000 ગરબા મોઢે છે અને અમે તો નવ શું 90 વર ગરબા ગન તોય ખૂટે નહીં. તારા ભલે અમારો જૂનો અને જાણીતો એક ગરબો, મસ્ત મજાનો ગરબો. અમે ગરબા ગાતા હોય ને તાર અડધું ગામ આમ ઢોલના તાલે ઢીસકે રમતું હોય એવો ગરબો ગુ, સાંભળતા રે. હે પાંખીડા રે ઉડી જાજે પહાડની ટોચમાં રે. મારી માતા એવી મહાકાળી માતાને જઈને કહેજે, ગરબે રમવા આવો રે. ભૂરાબા, તમે ગરબો ગાયો અને મને અમારા પાડોશમાં ભોંકતો ગધેડો યાદ આવી ગયો. તું ગધેડાનું મારી આગળ નામ ના લેતો, નકે આ દાંતેડું પાડ્યું. આ ગધેડાએ તારે બાએ રાતી છે ને બાજરીમાં રમણ ભમણ કરીને કાતી એટલી કાતીને મોય લેડા એવા ભોંડા કર્યા છે ને એટલે ગંધાય છે, એટલે ગધેડાની રી છે ને ઈ તારા ઉપર ઉતરી જાય છે, આ કહી ગયું. હવે હેડ તાર જાતે જાતે એક ફેરી મને ગરબો તારો ગાઈને સંભળાય. તો ભૂરાબા, હું છેલ્લે છેલ્લે એક ગરબો તમને ગાઈને એવો સંભળાવું કે તમે તો ખુશ થઈ જશો, પણ આડોશ પાડોશમાં નાના છોકરા ને મોટા બધા રાજીના રેડ થઈ જશે એવો હું ગરબો ગાઉં છું. સાંભળજો. હે એક ડોશી ને ડોહો ગરબે રમતો તો, ઈ તો લાગતો તો ઢીંગલી ને ઢીંગલા જેવો, જાણે કાલી પેણીને આયા હોય એમ દોડી દોડી રમતા તા. હવે ઉપડ ઉપડ પનોતી, આવા દુ ચાઈ દિન ગરબા ગાયા ને તો ચિયોક છે ને મોલાણ તો રંગશે પરું, પણ ખાવાના બત્રીએ ભાગશે પરા અને છેડા નીકળી જશે અને આબરૂના ટકા થાશે. આવા છે ગરબા ના ગાતો. ભોંડું લાગે રાખ દેવું મોઢું લીતો. તો એ કહે છે અમે ગરબાની પ્રેક્ટિસ કરો, ગરબા ગાવાનું ચાલુ છે, બાજરીની ધાર વાટવા નહીં આવે. હવે હેડ હેડ, બાજરીની ધાર વાટો સાના માના, આવા લબડ ગીતો ગાયા વગર. ગીતો તો ગાવા જુએ, પાંચ માણસને ગમી જાય ને બેઠા બેઠા ડોલવા માંડે, વાહ વાહ, શું તારો સૂર છે. ધાર્મિક ગીતો ગાઓ, ધાર્મિક.